હોટેલ અને રેસ્ટોરન્ટના શાકને ટક્કર મારે તેવું કાજુ પનીરનું આ શાક મારા કહેવાથી એકવાર જરૂર ટ્રાય કરજો. તો રેસીપી બનાવવા માટે પહેલાં આપણે કાજુને ફ્રાય કરી લઈશું. હવે એ જ તેલમાં ડુંગળી, આદું, લસણ અને લીલા મરચાં તો બધું આપણે એડ કરી દેવાનું છે. ટમેટાં એડ કરી તેને સારી રીતે કૂક કરી લઈશું. હવે એની પેસ્ટ બનાવી લઈશું. બાકી વધેલ તેલની અંદર જીરું, બટર, કશ્મીરી લાલ મરચું, આપણો જે બનાવેલી પેસ્ટ હતી એ પેસ્ટ પણ એડ કરી દેવાની છે. હવે આ પેસ્ટને આપણે સારી રીતે કૂક કરી લઈશું અને એમાં થોડું પાણી એડજસ્ટ કરી લઈશું. હવે મસાલામાં બેઝિક મસાલા આપણે એડ કરીશું અને પનીર અને કાજુને એડ કરી દઈશું, સર્વ કરી દઈશું. જો તમારે રેસીપીનો ડિટેલ વિડીયો જોવો હોય તો કોમેન્ટ કરજો, હું તમને ડાયરેક્ટ લિંક મોકલી આપીશ અથવા તો આ વિડીયોની નીચે તેની લિંક ઓલરેડી આપેલી જ છે. તો કેવી લાગી રેસીપી મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો. Thank you for.